ઝારખંડની ગુમ થયેલી મહિલાનું છ મહિના બાદ પરિવાર સાથે મિલન કરાવ્યું. સેવાયજ્ઞ સમિતિ દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. ભરૂચની સેવાયજ્ઞ સમિતિ એક માનવતાભર્યું કાર્ય કરી છે. સમિતિએ ઝારખંડના પલામુ જિલ્લાના કાબરાકલા ગામની પંચાવન વર્ષની મીના ગોવિંદ ચૌધરીનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. મીનાદેવી ભરૂચ રેલવે સ્ટેશન નજીક ભટકતી હાલતમાં મળી આવી હતી. એક સેવાભાવી વ્યક્તિની માહિતીના આધારે સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમને અનાથ વૃદ્ધ આશરો આપ્યો હતો. શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષા વાતચીત કરી શકતા ન હતા. કેટલા સમય બાદ તેમને પોતાનો જૂનો ફોન નંબર યાદ આવ્યો. આ નંબરથી તેમને ઝારખંડ ગામ સાથેનું જોડાણ સાબિત થયું હતું. જાણવા મળ્યું કે મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા જતા ટ્રેનમાં ગુમ થયા હતા. તેમનો સામાન પણ ચોરાઈ ગયો હતો. સેવાયજ્ઞ સમિતિના હિમાંશુ પારેખે મીનાદેવીના જમાઈ અને પુત્રનો સંપર્ક કર્યો. તેમને ભરૂચ બોલાવી મીનાદેવી સાથે મિલન કરાવ્યું. આ સંસ્થા હાલમાં બસો અનાથ વૃદ્ધોની સંભાળ રાખે છે. તેઓ આવા અનેક લોકોમાં તેવા આવા અનેક લોકોના પુનર્મિલન માટે સતત પ્રયત્નશીલ રહે છે.
હિમાંશુ પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ગરદા ઘરમાં વર્ષે ત્રણસોથી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે, રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતો હોય છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય. ગત ડિસેમ્બર મહિના રેલવે સ્ટેશન પાસેથી કોઈ પેલા સમાજ સેવક માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ. એમનું કાઉન્સેલિંગ કરતાં જ્યારે પૂછવામાં આવ્યું તો એ કશું બોલી નહીં શકતા અને એટલે નહીં શકતા, ભાષા ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આગળ થતાં થતાં પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર પછી એમના પરિવારનો, ત્યારબાદ એમના જે જમાઈ છે, જે રાજસ્થાન છે, તેમની એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે પંચાવન વર્ષ છે અને એ ત્યાં કાબરા પિંજરા નગર એ બાજુના રહેવાસી, ઝારખંડના એ રહેવાસી છે. અને એ નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા, મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. એમને ત્યાંની ભાષા સિવાય કશું આવડતું નહીં હતું. એના માટે એમાં કંઈ સામાન પણ ચોરાઈ ગયું, ક્યાં ક્યાં ઉતરે ખબર નહીં હતી, રાજસ્થાન પહોંચ્યા નહીં. એટલે એ લોકોએ ત્યાં રાજસ્થાન પણ રેલવે પર, ઝારખંડથી ત્યાં રેલવે સ્ટેશન પર દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું નહીં, એટલે એમને આશરા પણ છોડી દીધી. પણ અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્ન ત્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યાં તમે જોઈ શકો છો, એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર છેલ્લા દસ દિવસથી એમની જોડે વાત કરી તો એમને રોજ સાત વાગે ફોન કરે અને એમની સાથે જાણકારી કે ભાઈ, તમે ક્યાં પહોંચ્યા, તો વિડીયો કોલ કરીને વાત કરે. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આવ્યા, મેન્ટલ સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું છે, ડિપ્રેશનને કારણે અને આવી ગયા તો એ લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી, પણ અમારા પરિવારના અમારા જે વોલેન્ટિયર છે તે જ એમના પરિવારના સભ્યો તરીકે કાળજી લેતા હોય છે.